તો તમે સ્કૂલે ગયા છો અને નાસ્તામાં સેવ મમરા પણ લઈ જ ગયા છો, પણ મિત્રો આજે આ સેવ મમરાના ડબ્બા ઉપર નાની એવી મમરા જેવી દાખલી ગણાવવાનો છું. શીખવી છે તમારે? અહીંયા આવો. વાત એવી છે મિત્રો, છ ની પાંચ ઘાત વત્તા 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 છ ની પાંચ ઘાત, બરોબર? તો છ ની પાંચ ઘાતનો મિત્રો છ વાર સરવાળો કરવાનો કીધો હોય તો મિત્રો જોવા ઉપરથી થોડુંક અઘરું લાગે, પણ મિત્રો આમાં કંઈ નથી, નાની મમરા જેવી જ દાખલી છે. છ ની પાંચ ઘાતનો મિત્રો છ વાર સરવાળો કરવાનો કીધું તો મિત્રો શું કરશું આપણે? છ ગુણ્યા છ ની પાંચ ઘાત. હવે છ ગુણ્યા મિત્રો છ ની પાંચ ઘાત, તો અહીંયા છ ની મિત્રો કેટલી ઘાત હોય? એક ઘાત. હવે છ ની એક ઘાત ગુણ્યા છ ની પાંચ ઘાત, તો આધાર સરખો, ગુણાકારની નિશાની, એટલે ઘાતનો શું થાય મિત્રો? સરવાળો. એટલે છ ની એક વત્તા પાંચ, એટલે મિત્રો છ ની કેટલી ઘાત આવે? છ ઘાત. તો આનો જવાબ તમે મને દેજો, શું આવે? તો મિત્રો આવી નાની નાની દાખલી શીખવા માટે આપણી ચેનલને ફોલો કરો.